નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ, જેનું નામ છે શ્રેષ્ઠ રાજા, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બતાવશે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને એપ્લિકેશન બંને આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ, શ્રેષ્ઠ રાજા. તમારા ઘરમાં જેમ તમારા માતા પિતા ઘરને સંભાળે છે, તેમજ શાળાના આચાર્ય શાળા, ગામના સરપંચ ગામ અને તે જ રીતે વડાપ્રધાન શ્રી દ્વારા સમગ્ર દેશનું સંચાલન કરી લોકોની કાળજી લે છે. અગાઉના સમયમાં જે તે પ્રદેશમાં રાજાઓ રાજ કરતા હતા અને પોતાની પ્રજાના સુખની કાળજી લેતા હતા. આજના સમયે લોકશાહી હોવાથી રાજાશાહી પૂરી થયેલી છે. તમે પાઠ્યપુસ્તક, પુસ્તકો અને અન્ય માધ્યમથી ગુજરાતના રાજાઓ વિશે માહિતી મેળવી હશે. તમને શ્રેષ્ઠ લાગતા ગુજરાત રાજ્યના કોઈ એક રાજા વિશે માહિતી મેળવવાની છે. તમે પસંદ કરેલ રાજા કયા વિસ્તારમાં રાજ કરતા હતા? તેમણે લોકોના હિત માટે કયા કયા કાર્યો કર્યા હતા? તેમણે કોઈની સામે યુદ્ધ કરેલું હતું? જો હા, તો શા માટે અને તે યુદ્ધમાં શું શું થયું તેની વિગતે લખવાની છે. અહીં યાદ રાખશો કે આ તમારા પાઠ્યપુસ્તકમાં રે જે રાજાની માહિતી આપેલ હોય તે રાજા તમારે પસંદ કરવાના નથી, પરંતુ અન્ય રાજાઓની માહિતી મેળવી તેની વિગત આપવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એક રાજાને પસંદ કરી અને તેના વિશે આપણે માહિતી મેળવીએ. જેમાં પસંદ કરેલ રાજાનું નામ છે કૃષ્ણકુમાર સિંહ ગોહિલ. તેના રાજાનો વિસ્તાર છે તે હતો ભાવનગર.
રાજાએ કરેલા લોકહિતના વિશેષ કાર્યો જોઈએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગોહિલ ભાવનગરના નવમા મહારાજા હતા. તેમનો જન્મ ઓગણીસ મે ઓગણીસો બારના રોજ થયો હતો અને તેમનું મૃત્યુ બે એપ્રિલ ઓગણીસો પાસઠના રોજ થયું હતું. તેઓ ઓગણીસો એકત્રીસમાં ગાદીએ બેઠા હતા. તેમના શાસનકાળ દરમિયાન તેમણે ઘણા સુધારાઓ કર્યા હતા, તે નીચે મુજબ છે. જેમ કે રાજ્યમાં વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારો, ગ્રામ પંચાયતોની સ્થાપના, એવી જ રીતે ભાવનગર રાજ્યમાં ધારાસભાની રચના, મહિલા શિક્ષણ અને સમાજ સુધારણાને પ્રોત્સાહન, કલા, સંસ્કૃતિ અને સાહિત્યનો પ્રચાર, ઔદ્યોગિકીકરણ અને આર્થિક વિકાસને પ્રોત્સાહન. તેમણે કોઈ યુદ્ધ કર્યું હોય તો તેની વિગત આપો. તો એમના શાસનકાળ દરમિયાન કોઈ પણ યુદ્ધ કરેલું નથી. ચાલો તેમના વિશે વિશેષ માહિતી પ્રાપ્ત કરીએ. તો રાજા વિશે તમે મેળવેલ અન્ય વિશેષ માહિતી, જેમ કે તેમના કાર્યોને કારણે ભાવનગર રાજ્યનો ખૂબ જ વિકાસ થયો. તેઓ ભારતની સ્વતંત્રતાના સમર્થક હતા અને સ્વતંત્ર ભારતમાં ભાવનગર રાજ્યને ભારતીય સંઘમાં વિલીન કરનારા પ્રથમ રાજવી હતા. તેમને ઘણા બધા સન્માનો મળ્યા હતા, જેમાં કિંગ જ્યોર જ્યોર્જ ચાર રજત જયંતિ ચંદ્રક, કિંગ જ્યોર્જ જ્યોર્જ પાંચ કોરોનેશન ચંદ્રક, કેસીએસઆઈ યુદ્ધ રક્ષણ માટેનો ચંદ્રક અને ભારતની આઝાદી માટેનો ચંદ્રક સામેલ છે. તો આવા કૃષ્ણકુમાર સિંહજી ગોહિલ કે જેમના વિશે આપણે માહિતી મેળવી, તે રાજાનો ફોટો અને ચિત્ર જોઈએ તો કૃષ્ણકુમાર સિંહજી છે તે આ પ્રકારના આપણને જોવા મળે છે. તે તમે ફોટો પણ જોયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ શ્રેષ્ઠ રાજાની સમજૂતી છે તે પૂરી થાય છે. અહીં આપેલ પ્રોજેક્ટ છે તે નમૂનારૂપ છે. વિદ્યાર્થી મિત્રો, તમને તમારા વિસ્તારના કોઈ રાજા વિશે માહિતી હોય તો તમે તેના વિશે પણ લખી શકો છો. આશા રાખું છું આપને અમારો પ્રોજેક્ટ ગમ્યો હશે. તો નવા પ્રોજેક્ટ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશનની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.